Parshottam Rupala, જેમની સામે ક્ષત્રિયો છે આકરા પાણીએ. એવામાં ભાજપ સોળ એપ્રિલના રાજકોટમાં યોજશે વિજય વિશ્વાસ સંમેલન, જેમાં સંબોધન કર્યા બાદ રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે. રાજકોટના રેસકોર્સમાં ભાજપનું સંમેલન યોજાશે. રૂપાલા સામે કોંગ્રેસ પરેશ ધાનાણીને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી પૂરેપૂરી શક્યતા છે. ભાજપનું કહેવું છે કે ધાનાણી રાજકોટથી ચૂંટણી લડે કે ન લડે કોઈ ફેર નહીં પડે. ધાનાણી લડશે તો તેમની પણ ડિપોઝિટ જપ્ત થશે. જવાબમાં કોંગ્રેસે કહ્યું કે ડિપોઝિટ જશે કે કેમ એ તો સમય જ બતાવશે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ દાવો કર્યો કે રાજકોટથી પરેશ ધાનાણી નક્કી જ છે. લલિત કગથરાના મતે રાજકોટથી ધાનાણીના ચૂંટણી લડવાથી સૌરાષ્ટ્રની અન્ય બેઠકો પર કોંગ્રેસને ફાયદો થશે.
હું તો પરેશભાઈને શુભેચ્છા આપું છું કે માત્ર પોતાની ડિપોઝિટ બચાવવા પ્રયત્ન કરે એવો મારો એમને શુભેચ્છા છે. ડિપોઝિટ બચાવી શકે તો ઘણું સારું કહેવાય. આનાથી વિશેષ હું કંઈ કોમેન્ટ નહીં કરું, એટલા માટે કે કોંગ્રેસે પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે પ્રયત્ન કરવાના છે. કોંગ્રેસ વેરવિખેર અવસ્થામાં છે. Bharatiya Janata Party નું કેડર બેઝ સંગઠન છે, પાર્ટી મજબૂત છે, પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા ખૂબ જ ઉત્સાહિત છે. એટલે પરેશભાઈ ધાનાણીને મારી શુભેચ્છા કે માત્ર ડિપોઝિટ બચાવવાનો પ્રયત્ન કરે તો પણ ઘણું.
ક્યાંક એપી સેન્ટર હોય ત્યાંથી મૂવમેન્ટ નીકળે એટલે એના વેવ્સ છે ને બધી જાય. એટલે અમરેલીમાં પડે, સુરેન્દ્રનગરમાં પડશે, ભાવનગરમાં પણ પડશે. પરસોત્તમભાઈ અને પરેશભાઈની જો લડાઈ રાજકોટમાં થાય એટલે હું એવું માનું છું કે બે હજાર બેમાં કિરણ પટેલ અને કુંવરજીભાઈ વાળી થાય.